બોટાદ જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે. જિલ્લા પોલીસ દ્વારા GRD જવાનોની ભરતી બહાર પાડવામાં આવી છે, ત્યારે બરવાળામાં 17 જીઆરડીની જગ્યા સામે 700 જેટલા ઉમેદવારો ફોર્મ ભરવા બરવાળા પોલીસ સ્ટેશનની બહાર લાઈનો લગાડીને ઊભા છે. બોટાદ જિલ્લામાં જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લામાં ગ્રામ રક્ષક દળ GRD જવાનોની ભરતી પ્રક્રિયાને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જિલ્લાના ગઢડા, બોટાદ, બરવાળા, રાણપુર એમ ચારેય તાલુકામાં GRD જવાનોની ભરતી બહાર પાડવામાં આવતા જ જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં 17 GRD જવાનોની ભરતીની જગ્યા બહાર પાડવામાં આવી છે, તેની સામે 700 જેટલા યુવાનોએ ફોર્મ ભર્યાનું સામે આવ્યું છે, જેથી જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણમાં મોટો વધારો સામે આવ્યો છે. બોટાદ જિલ્લામાં બેરોજગારીનું પ્રમાણ વધારો થયા ગ્રેજ્યુએટ બીએ બોટાદ જિલ્લામાં બેરોજગારીના પ્રમાણમાં વધારો થયો છે. ગ્રેજ્યુએટ, બીએસસી એજ્યુકેશન ધરાવતા યુવાનો હાલ જીઆરડીની ભરતીના ફોર્મ ભરવા માટે લાઇનમાં ઊભા છે. હાલ બેરોજગારી વધારે છે એટલા માટે અમારે જીઆરડીમાં જવું પડે છે, જેથી સરકાર દ્વારા બીજી ભરતી બહાર પાડે તેવી યુવાનોમાં ઈચ્છા છે.
શું નામ તમારું?
લીંબડી આર્ય સેપુરભાઈ, ગામ ચાચરિયા.
હા, શું અભ્યાસ શું તમારો?
ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે.
તો તમે જીઆરડીમાં કેમ અભ્યાસ જોટ થવા માંગો છો?
700 સમથિંગ ફોર્મ ભરાણા છે બરવાળામાં, એમાં 200 સમથિંગ તો ગ્રેજ્યુએશન છે અને બેરોજગારી એટલી અતિશય ફાટી નીકળી છે, તો અતિશય છેલ્લે અમારે આ પગલું જીઆરડીમાં તો ભરવું જ પડશે. બેરોજગારીના કારણે અમારે કંઈક તો અત્યારે નોકરીની આશાએ તો અમારે જીઆરડીમાં ફોર્મ ભરવું પડશે.
તમને શું લાગે છે, ભરોસો છે કે આમાં આવી જશો કે નહીં આવો?
હવે 200 સમથિંગ છે ફોર્મ.
લેવાના છે?
કુલ 17 જણા લેવાના છે 700માંથી. તો હવે ટ્રાય તો કરશું બને એટલી, કારણ કે આમાં આવીએ એનું કોઈ નક્કી નહીં અને બેરોજગારીને કારણે તો અમારે ફોર્મ તો ભરવું જ પડશે.
શું નામ તમારું?
મારું નામ છે હિતેશભાઈ પરમાર.
શું અભ્યાસ શું તમારો?
મારો અભ્યાસ છે બીએસસી ગ્રેજ્યુએટ.
તો તમે જીઆરડીમાં કેમ ઝંપલાવ્યું?
જીઆરડીમાં અત્યારે જવાનું કારણ એ છે કે અત્યારે સરકાર તરફથી કોઈ એવી નવી કોઈ ભરતી નથી આવતી. અત્યારે બેરોજગારી એટલી છે, એના હિસાબે અમારે જવું પડે છે. હાલ હું અત્યારે પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી મૂકી અત્યારે જીઆરડીમાં જવા માગું છું બેરોજગારીના કારણે.
સરકારને શું સંદેશો આપશો?
સરકારને સંદેશો એટલો જ આપવા માંગીશ કે કોઈ સારી નવી એવી ભરતી બહાર પાડો અને જગ્યાનો વધારો આપો, જેથી બેરોજગાર છોકરાઓ નોકરી ઉપર લાગે, જેમનું ગુજરાન ચાલે.